વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જન્મનની પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે ત્રેવીસ ઓગસ્ટથી દસ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ કેમ્પોનું આયોજન કરનાર છે જેમ કે સુરતમાં કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદિઓની માહિતી આપવામાં આવી હતી ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહા અભિયાન પીએમ જનમનની પીવીટીવી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે માનનીય વડાપ્રધાન દ્વારા અભિયાન શરૂઆત કરાય છે આમાં અભિયાનમાં પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાય અસ્તિત્વ ધરાવતા આ ગામોમાં કુટુંબોને અગિયાર જેટલી સુવિધાઓ પૂરી પાડવા માટે અંદાદી ચોવીસ હજાર કરોડ જેટલો અંદાજીત ખર્ચનો જોગવાઈ કરાય છે તેમાં પીવીટીજી એટલે કે આદિમ જૂથ સમુદાયના કલ્યાણ માટે અગિયાર સુવિધાઓમાં દરેક કુટુંબોને પાકું ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીના નળ કનેક્શન આંગણવાડી સેન્ટર બનાવવાનું વનધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ ટાવર બનાવવા તથા સ્કિલ તાલીમ કેન્દ્રો બનાવવા માટે સમાવેશ કરાયો છે આ ઉપરાંત આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન પ્રધાનમંત્રી ઉજ્જવલાય યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના સિલેક્શન મિશનનો પણ પૂરું પાડવા માટે આ મહા અભિયાનમાં સમાવેશ કરાયો છે જે કે સુરત કલેક્ટર ડોક્ટર સૌરભ પાર્ટીએ વધુ માહિતી આપી હતી નમસ્કાર મિત્રો આજે જે પ્રેસ કોન્ફરન્સનું આયોજન અમે કર્યું છે એક ઇન્ફોર્મેશન આપવા માટે છે કે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન એટલે જેને પીએમ જન્મન અભિયાન જે કહેવાય છે એટલે એને એ જે છે જૂથ સમુદાય જે પ્રાઇમરીલી જે પીવીટીજી ગ્રુપ છે એમના કલ્યાણ માટે માન્ય વડાપ્રધાનશ્રી દ્વારા જે શરૂઆત કરવામાં આવેલ છે આ મહા મહાઅભિયાનમાં જે આદિમ જૂથ સમુદાયની વસ્તી ધરાવતા જેટલા ગામો છે એમાં અગિયાર જેટલી સુવિધાઓ છે એ પૂરી પાડવા માટે અંદાજીત ચોવીસ હજાર કરોડનું જોગવાઈ કરવામાં આવે છે અને આમાં જે આદિમજુ સમુદાયના કલ્યાણ માટેની સુવિધાઓ છે જેમાં પાકુ રોડ રોડ પાકુ ઘર રોડ કનેક્શન આરોગ્ય કેન્દ્ર છાત્રાલયો વીજ જોડાણ પાણીનું નળ કનેક્શન આંગણવાડી સેન્ટર વંધન વિકાસ કેન્દ્ર બનાવવાનું મલ્ટીપર્પઝ સેન્ટર બનાવવાનું સોલાર સ્ટ્રીટ લાઇટ મોબાઈલ મોબાઈલ ટાવર બનાવવા અને સ્કિલ તાલીમ કેન્દ્રના બનાવવા માટેનો સમાવેશ કરવામાં આવેલ છે આ ઉપરાંત જે આધાર કાર્ડ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આયુષ્યમાન કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ કિસાન ક્રેડિટ કાર્ડ પીએમ જનધન યોજના સુકન્યા સમૃદ્ધિ યોજના પ્રધાનમંત્રી માતૃવંદના યોજના એન્ડ સિકલ સેલ મિશન આ બધા મળીને જે પૂરું એનો લાભ છે એ પૂરું પાડવા માટેનું આ અભિયાનમાં આ બધી સ્કીમો આવરી લેવાયેલ છે આના પૈકી જે સુરત જિલ્લામાં જે છે આપણે જે મહાઅભિયાન છે આદિમ જૂથ સમુદાય ધરાવતા ઉમરપાડા તાલુકાના છત્રીસ ગામો માંડવી તાલુકાના ત્રેવીસ ગામો મહુવા તાલુકાના પચીસ ગામો અને બારડોલી તાલુકામાં ચાર ગામો અને માંગરોળ તાલુકાના એક ગામ આ મળીને એટ્ટી નાઇન ગામોનો સમાવેશ થાય છે અને તમામ તાલુકા મળી એની જે કુટુંબ છે એ ચોવીસસો ને બત્રીસ કુટુંબો છે અને વસ્તી છે નવ હજાર આઠસો ચોપન જેટલી વસ્તી ધરાવે છે આના આપણે જે પહેલા તબક્કામાં ડિસેમ્બર ત્રેવીસથી જનવરી ચોવીસ દરમિયાન દરેક ગામોમાં યોજનાના પ્રચાર પ્રસાર માટે આપણે એકસો પિસ્તાલીસ જેટલા આઈસી કેમ્પ યોજવાયા હતા એના દરમિયાન જે આપણે સેલ્ફી પોઈન્ટ વોલ પોઈન્ટ હોર્ડિંગ બેનર કાર્ડ વિતરણ બધું કરાવીને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો હતો એમાં લાભાર્થીના ઘરે જે નલ કનેક્શન આપવામાં આવેલ હતા માંડવી તાલુકાના દેવળગઢ અને ઉમરપાડા તાલુકાના ધાનવાડા એમાં બે ધન વંધન વિકાસ કેન્દ્ર એ પણ બનાવવા માટે દરખાસ્ત કરી છે તદુપરાંત પાંચસો સોળ જેટલા પાકા ઘર એક હજાર સિત્તેર વીજ જોડાણ આઠ હજાર પંદર જેટલા આધાર કાર્ડ પાંચ હજાર સાત આયુષ્યમાન ભારત કાર્ડ પ્રધાનમંત્રી કિસાન સન્માન યુધિ નિધિ યોજનામાં ત્રેપન લાભાર્થીઓને લાભ આપ્યો છે કિસાન ક્રેડિટ કાર્ડમાં ચાર પીએમ જનધન યોજનામાં છસો છપ્પન માતૃવંદના યોજનામાં ચૌદ બાવીસસો અઠ્યાસી રાશન કાર્ડ અને પંદરસો ચોસઠ જાતિના દાખલા અલગ અલગ ગામોમાં મળી એક કરવામાં આવેલ હતું અને પંદર એક ચોવીસના દરમિયાન માન્ય પીએમ સાહેબ દ્વારા આમની સાથે સંવાદનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ હતો હવે આના બીજા તબક્કામાં જે આ બધા જ જેટલા વિસ્તારો છે અને જેટલી વસ્તી છે એમને સો ટકા આવરી લેવા માટે આપણે ત્રેવીસ આઠ એટલે આજથી દસ નવ સુધીમાં એક આઈએસી કેમ્પ કરવામાં આવેલ છે એમાં આપણે જે પણ આઈસીસીની એક્ટિવિટીઝ જો આપણે કરીશું અને એ કેમ્પમાં જે અગિયાર પૈકી જે જેટલી પણ અગિયાર સુવિધા મેં મેન્શન કરી એ અગિયાર પૈકી બધાને પૂર્ણ કરવા માટે જે છે આજે આજથી આપણે કેમ્પો પણ સ્ટાર્ટ કરવાના છે અને એના મુજબ આદિમ જૂથ સહાયના જેટલા પણ જે સમુદાયના લોકો છે એમને આ બધી યોજનાનું સેચ્યુરેશન સુધી કરવાનું ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશનનો પ્રયાસ રહેશે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાભિયાન અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પંદરમી જાન્યુઆરી બે હજાર ચોવીસ ના રોજ આદિમ જૂથના લાભાર્થીઓ સાથે સંવાદ નો કાર્યક્રમ રાખ્યો હતો